નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો અમદાવાદમાં પોલીસ દ્વારા મંદિરમાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પોલીસ કમિશનર દ્વારા સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કરાયું. પોલીસ કમિશનરે મંદિર મુલાકાત લીધી અને તમામ પરિસ્થિતિઓ અંગે અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું, કારણ કે ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા રવિવારે નીકળવાની છે, અષાઢી બીજના દિવસે. ત્યારે મંદિર પરિસરમાં પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થાની ને લઈને તમામ તકેદારીના પગલાં ભરવામાં આવ્યા છે. પોલીસ કમિશનરે મંદિરની મુલાકાત લીધી હતી. અમદાવાદમાં રથયાત્રા પહેલા પોલીસ દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું હતું અને પોલીસને ઉતારવામાં આવી છે. ત્યારે પોલીસ કમિશનર દ્વારા સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. કોઈ કચાસ ન રહે તેને લઈને ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. તો મંદિર પરિસરમાં પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. આજે ભગવાન જગન્નાથજીની નેત્રોત્સવ વિધિ થવા જઈ રહી છે, ત્યારે પોલીસ કમિશનરે મંદિરની મુલાકાત લીધી અને તમામ જે સુરક્ષા વ્યવસ્થા છે તેને લઈને સમીક્ષા કરી હતી. અમદાવાદમાં રથયાત્રા પહેલા પોલીસ દ્વારા રિહર્સલ પણ કરવામાં આવ્યું હતું.
જુલાઈના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાવાની છે. તે પહેલા આજે જે ભગવાન છે તે ભગવાનની નેત્રોત્સવ વિધિ કરવામાં આવશે. રથયાત્રાને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. સતત છે તે રિહર્સલ કરવામાં આવી રહ્યું છે. આજે પણ છે તે પોલીસ દ્વારા રિહર્સલ કરવામાં આવશે. જે સીપી છે, પોલીસ કમિશનર છે, તે પોલીસ કમિશનર ખુદ છે તે મંદિર પરિસરમાં આવ્યા છે અને જે વ્યવસ્થા કરવામાં આવી છે, સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે તેનું નિરીક્ષણ કરી રહ્યા છે. રથયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા સઘન છે તે સઘન સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. કેમેરામેન સરવર અલી સાથે ઝલક અત્યારુ, GSTV, અમદાવાદ.
તો ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા નીકળવાની છે અષાઢી બીજના દિવસે રવિવારે, ત્યારે હજારોની માત્રામાં પોલીસ અમદાવાદમાં ઉતારી દેવામાં આવી છે. કોઈ કચાસ ન રહે તેને લઈને સમીક્ષા કરવામાં આવી. પોલીસ કમિશનર દ્વારા સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.
આજે ભગવાન છે નિજ મંદિર પરત ફર્યા છે. પંદર દિવસના રોકાણ બાદ ભગવાન નિજ મંદિર પરત ફર્યા છે અને તેમની નેત્રોત્સવ વિધિ કરવામાં આવશે. વાત કરીશું મહેન્દ્રભાઈ સાથે. મહેન્દ્રભાઈ, ભગવાનની નેત્રોત્સવ વિધિ શું મહત્વ?
ભગવાન જગન્નાથજી પંદર દિવસ પછી મોસાળથી અહીંયા નિજ મંદિરે પધારે છે અને કહેવાય છે, સ્કંદ પુરાણમાં જે લખ્યું છે એ પ્રમાણે ભગવાન મોસાળમાં વધુ પડતા મીઠાઈઓ અને ઋતુફળ ખાવાથી એમને બીમાર થઈ ગયા હોય છે અને એમની આંખો આવી જાય છે, જેને આજની ભાષામાં આપણે કંજક્ટિવાઇટિસ કહીએ છીએ. તો ભગવાનના આંખો જલ્દી સાજા થાય એના માટે આજે વૈદિક મંત્રો ચાર વિધિ કરીને ભગવાનની આંખે પાટો બાંધવામાં આવશે અને જે પૂજન વિધિ છે એ સમગ્ર પૂજન વિધિને નેત્રો નેત્રોત્સવ વિધિ કહેવાય છે.
ધ્વજારોહણનું પણ વિશેષ મહત્વ છે.
ભગવાનના શિખર ઉપર ધ્વજાનો એક અનેરો વિશ્વાસ અને ઉત્સાહ હોય છે અને ખાસ કરીને ભગવાન જગન્નાથજીને ધજાના દર્શન છે ને બહુ પુણ્યદાયી હોય છે. સમગ્ર દુનિયામાં આપ જ્યાં બી જુઓ, ભગવાન જગન્નાથજીના શિખર ઉપર કળશ હોય છે, પણ અહીં છે ને સુદર્શન ચક્ર હોય છે. જગન્નાથજીના શિખર ઉપર સુદર્શન ચક્ર હોય છે, જેમ પુરીમાં છે એમ અહીંયા અમદાવાદમાં પણ છે. એટલે ધજાની સાથે સુદર્શન ચક્રનું દર્શન ખૂબ જ પુણ્યશાળી હોય છે.
તો જે રીતે ભગવાન છે પંદર દિવસના મોસાળના રોકાણ બાદ આજે નિજ મંદિર પરત ફર્યા છે અને જે ભક્તો પણ મોટી સંખ્યામાં ભગવાનના દર્શન કરવા આવ્યા છે. નેત્રોત્સવ વિધિ છે, ત્યારબાદ છે તે ધ્વજારોહણ કરવામાં આવશે અને આગામી રથયાત્રાના દિવસે છે તે રથયાત્રા ભગવાનના જે પાટા છે તે ખોલવામાં આવશે. કેમેરામેન સરવર અલી સાથે ઝલક ગધિયારુ, GSTV, અમદાવાદ.
તો આજે ભગવાન જગન્નાથજીની નેત્રોત્સવ વિધિ કરવામાં આવશે, ત્યારે ભગવાન જગન્નાથજી મોસાળમાં રોકાણ કરીને આવ્યા છે અને હવે મંદિરમાં તેમના દર્શન થઈ શકશે. ત્યારે ભગવાનની આંખો દુખવા આવી છે અને તેમની આંખો પર ઠંડક માટે પાટા બાંધવામાં આવવાના છે અને નેત્રોત્સવ વિધિ થશે, જે પાટા અષાઢી બીજના દિવસે વહેલી સવારે ખોલવામાં આવશે અને એમની દ્રષ્ટિ ભક્તો પર પડશે અને પછી પ્રભુ નગરચર્યાએ નીકળશે, ભક્તોને દર્શન આપશે અને તે પહેલાની આજે નેત્રોત્સવ વિધિ કરવામાં આવનાર છે. ત્યારે મંદિર પરિસરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. તો પોલીસ કમિશનરે પણ મંદિરની મુલાકાત લીધીને સુરક્ષા વ્યવસ્થાને લઈને સમીક્ષા કરી. હજારોની માત્રામાં પોલીસ અમદાવાદમાં ઉતારી દેવામાં આવી છે. સમગ્ર અમદાવાદમાં જડબે સલાક સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે મંદિરથી સહયોગી સંવાદદાતા ઝલક. ઝલક, આજે નેત્રોત્સવ વિધિ થવાની છે, કેવો માહોલ મંદિરમાં અત્યારે જોવા મળી રહ્યો છે?
જી, જે ભગવાન જગન્નાથ છે તે આગામી રવિવારના રોજ છે જે નગરચર્યાએ નીકળશે. દર વર્ષે એક જ દિવસ હોય છે અષાઢી બીજનો દિવસ, કે જ્યારે ભગવાન છે તે ખુદ ભક્તોને દર્શન આપવા માટે છે તે નગરચર્યાએ નીકળતા હોય છે. ત્યારે જે આજે છે તે ભગવાન છે તે ભગવાનની નેત્રોત્સવ વિધિ છે તે યોજાઈ રહી છે. ભગવાન જળયાત્રા બાદ પંદર દિવસ માટે છે તે મોસાળ ગયા હતા. મોસાળ પંદર દિવસ રોકાણ બાદ તેઓ આજે છે તે નિજ મંદિર છે તે પરત ફર્યા છે. ત્યારે તેઓની નેત્રોત્સવ વિધિ એટલે કે આંખે પાટા બાંધવાની જે વિધિ છે તે યોજાઈ રહી છે. એવું કહેવામાં આવે છે કે ભગવાન જ્યારે મોસાળ ગયા ત્યારે છે તે તેઓને ખૂબ જ લાડ લડાવવામાં આવ્યા. ભગવાન મોટા પાયે છે તે જાંબુ અને કેરી આરોગ્ય, માવા મીઠાઈ આરોગી, જેને કારણે છે તે ભગવાનની આંખો આવી ગઈ છે અને આંખોને સાજી કરવા માટે છે તેઓની આંખે પાટા બાંધવામાં આવે છે, એટલે કે નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે. જે યજમાનો છે તે યજમાનો અહીંયા આવ્યા છે અને જે નેત્રોત્સવ વિધિ છે તે કરાઈ રહી છે. શાસ્ત્રોક્ત વિધિ બાદ ભગવાનની આંખે છે તે પાટા બાંધવામાં આવશે. બેન, શું કહેશો, આજે નેત્રોત્સવ વિધિમાં સામેલ થયા, નેત્રોત્સવ વિધિ કરી રહ્યા છો, પૂજા કરી રહ્યા છો,
શું કહો છો? બહુ ખૂબ સારું લાગી રહ્યું છે. દર વર્ષની જેમ અમે આ વખતે પણ કરીએ છીએ. બહુ અદ્ભુત આનંદ આવી રહ્યો છે અને એકદમ ભક્તિમય વાતાવરણ છે અત્યારે.
ભગવાન જગન્નાથના આશીર્વાદ કહી શકાય?
શું કહો છો?
ભગવાનના આશીર્વાદ કહી શકાય?
હા, ભગવાનના આશીર્વાદ, ખૂબ ખૂબ અદ્ભુત આશીર્વાદ કહેવાય ભગવાનના કે અમે આવી રીતે અદ્ભુત આનંદ અને ઉલ્લાસથી અમે પૂજાને અર્ચન કરી રહ્યા છે.
કેટલા વર્ષથી?
અમે છેલ્લા ચાર પાંચ વર્ષથી અમે કરીએ છીએ પૂજા નિયમિત.
તો જે નેત્રોત્સવ વિધિ છે તે ચાલી રહી છે. જે યજમાનો મોટા સંખ્યામાં જે યજમાનો અહીં આવ્યા છે અને પૂજામાં જે સામેલ થયા છે, જે યજમાનો છે તે પોતાની સૌભાગ્ય માને છે કે જે ભગવાનની જે નેત્રોત્સવ વિધિ છે તે નેત્રોત્સવ વિધિમાં તેઓને પૂજા કરવાની જે તક મળી છે. જે ભગવાનના આંખે છે આજે પાટા બાંધવામાં આવશે અને ત્યારબાદ છે તે આ પાટા છે તે અષાઢી બીજના રોજ સવારે ખોલવામાં આવશે અને પાટા ખોલ્યા બાદ ભગવાન નગરચર્યાએ નીકળશે. હાલ નેત્રોત્સવ વિધિ ચાલી રહી છે. નેત્રોત્સવ વિધિ બાદ જે ધજારોહણ છે તે ધજારોહણ કરવામાં આવશે. શાસ્ત્રમાં ધ્વજારોહણનું પણ વિશેષ મહત્વ છે. અમદાવાદના જે જગન્નાથ મંદિર છે તે જગન્નાથ મંદિરમાં ધજા ચડાવવામાં આવે છે અને તેની ધજા રામાનંદ પંથ સંપ્રદાયની જે ધજા છે તે ધજા ચડાવવામાં આવે છે. ધજા બાદ છે તે સાધુ સંતો માટે છે તે ભંડારો યોજવામાં આવશે. મહત્વની બાબત એ છે કે આ મંદિરમાં શિખર નહીં પરંતુ ચક્ર છે, ચક્રના દર્શન કરવામાં આવે છે. સામાન્ય રીતે જે મંદિરોમાં છે તે શિખર જોવા મળે છે, પરંતુ અહીંયા છે તે ચક્ર રાખવામાં આવ્યું છે. ધજારોહણ બાદ છે તે સાધુ સંતો માટેનો ભંડારો રાખવામાં આવશે અને ભંડારામાં મોટી સંખ્યામાં જે સાધુ સંતો છે તે સાધુ સંતો જમશે, ભક્તો પણ જમશે અને ત્યારબાદ તેઓને છે તે દાન દક્ષિણા આપવામાં આવશે.
ઝલક ઝલક મંદિરમાં જે ભક્તો છે, શું તેમની સાથે વાત થઈ શકશે?
જી
કારણ કે પંદર દિવસ બાદ પ્રભુના દર્શન થઈ રહ્યા છે મંદિરમાં, ત્યારે ભક્તોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, શું તેમની સાથે વાત થઈ શકશે?
જી કૃષ્ણ, જે ભગવાન છે તે નિજ મંદિર પરત ફર્યા છે ત્યારે જે ભક્તોમાં પણ ઉત્સાહ હોય તે સ્વાભાવિક છે, કારણ કે ભગવાન છે તે પંદર દિવસ માટે છે તે મામાના ઘરે ગયા હતા અને આથી જ છે તે દર્શન થઈ શકતા ન હતા, પરંતુ જ્યારે ભગવાન છે તે મામાના ઘરેથી નિજ મંદિર પરત ફર્યા છે, રથયાત્રા આવી રહી છે, ભગવાનનો નેત્રોત્સવ વિધિ યોજાઈ રહી છે, ત્યારે સ્વાભાવિક રીતે જ છે કે ભક્તો છે તે ભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જગતના નાથની એક ઝાંખી કરવા માટે સવારથી જ જે ભક્તો છે તે ભક્તો મંદિર આવ્યા છે અને આજે જે ભગવાન છે તે ભગવાન આંખે પાટા બાંધેલા જોવા મળશે. વાત કરીશું ભક્તો સાથે. આપનું નામ?
નીના દી હવે
હિનાબેન, અહીંયા આવ્યા છો જગતના નાથના દર્શન કરવા માટે, ક્યાંથી આવ્યા છો અને શું કહેશો?
અમે આવ્યા છીએ, રાણીપથી આવ્યા છીએ, નેમિના સોસાયટીમાંથી અહીંયા જગન્નાથપુરીના દર્શન કરવા અમે આવ્યા છીએ. અમે ખૂબ રાજી છે કે આવો અમને લાભ મળી રહ્યો છે.
આપ ક્યાંથી આવો છો?
જય જગન્નાથ.
શું કહેશો, ભગવાનના દર્શન કરવા આવ્યા છો? નેત્રોત્સવ વિધિ
શું શું
નેત્રોત્સવ વિધિમાં સામેલ થવા આવ્યા છો, દર્શન કરવા આવ્યા?
ના, દર્શન કરવા આવ્યા છીએ, દર્શન કરને આયે.
શું કે ક્યાંથી આવ્યા? ક્યાંથી આવ્યા?
સરસપુરથી, ભગવાનના, હા, ભગવાનના મોસાળમાંથી,
મોસાળમાંથી આજે ભગવાન મંદિરે પરત ફર્યા.
હા, આવ્યા છે અમે દર્શન કરવા.
તો તમે જોયું તે રીતે કે તમે જોયું તે રીતે કે જે ભગવાન છે તે ભગવાન આજે નિજ મંદિરે પરત ફર્યા છે, ત્યારે ભગવાનની નેત્રોત્સવ વિધિ ચાલી રહી છે અને જે મોસાળ છે તે મોસાળમાંથી પણ લોકો આવ્યા છે, શહેરના વિવિધ વિસ્તારોમાંથી લોકો આવ્યા છે અને જગતના નાથના દર્શન કરીને છે તે ધન્ય બનશે. જી
જી ઝલક, આજના જે દિવસની ખાસ વાત કરવામાં આવે, નેત્રોત્સવ વિધિ હાલમાં થઈ રહી છે, ધજા પતાકાનું પૂજન થશે અને ત્યારબાદ ધ્વજારોહણ કરવામાં આવશે અને ત્યાર પછી જે ભંડારો છે, આજનો ભંડારો ઘણો વિશેષ માનવામાં આવતો હોય છે, કારણ કે કાળી રોટી અને ધોળી દાળનો ભંડારો છે અને આજનો જે આ પ્રસાદ ગ્રહણ કરવા માટે માત્ર ગુજરાત નહીં પરંતુ આખા દેશમાંથી સાધુ સંતો ઉમટી પડતા હોય છે.
જી ચોક્કસ. જે આમ તો જે ભંડારો છે તે ભંડારો નિયમિત મંદિર દ્વારા યોજવામાં આવતો હોય છે, પરંતુ આજે એટલે કે જે નેત્રોત્સવના દિવસે, અમાસના દિવસે જે ભંડારો યોજવામાં આવે છે તે ખૂબ જ મહત્વનો માનવામાં આવે છે. મોટી સંખ્યામાં જે સાધુ સંતો છે, સાધુ સંતો અહીંયા જોડાતા હોય છે અને જે પ્રભુ પ્રસાદ છે તે ગ્રહણ કરતા હોય છે. ખાસ કરીને જે અહીંયાના ભંડારામાં ધોળી દાળ અને કાળી રોટીનું ખૂબ જ મહત્વ છે કે એટલે કે જે માલપુઆ છે તે ભગવાનને અતિ પ્રિય છે તેવા માલપુઆ અને જે દૂધપાક છે તે દૂધપાકનો જે પ્રસાદ છે તે ભોજનમાં આપવામાં આવે છે. પ્રસાદ ઉપરાંત જે દાન દક્ષિણાનું પણ મહત્વ હોય છે અને ખાસ જે પૂર્વ નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલ છે તેઓ પણ છે તે આ ભંડારા અને જે દાન દક્ષિણાના જે કાર્યક્રમ છે તેમાં જોડાતા હોય છે અને જે સાધુ સંતોને છે તેઓને સાલ ઉપરાંત અન્ય જે વસ્તુઓની પણ દાન દક્ષિણા આપવામાં આવે છે. જી.
જી જી આભાર ઝલક, સમગ્ર માહિતી આપવા માટે.
તો ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા નીકળવાની છે, ત્યારે તેને લઈને તમામ તૈયારીઓને આખરી ઓપ પણ આપવામાં આવ્યો છે. જો વાત કરવામાં આવે આજના દિવસની, તો આજનો દિવસ ઘણો મહત્વનો છે, કારણ કે પંદર દિવસ બાદ ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને બલભદ્રજી નિજ મંદિર પરત આવ્યા છે. આ પહેલા જ્યારે જ્યેષ્ઠાભિષેક થયો ત્યારે ભગવાન જગન્નાથજી અને તેમના બંને ભાઈ બહેન મોસાળ ગયા હતા જ્યેષ્ઠાભિષેક પછી, અને મોસાળમાં આગતા સ્વાગતા માણ્યા બાદ, વહાલ માણ્યા બાદ હવે તેઓ આજે ફરત પરત નિજ મંદિર આવ્યા છે અને નિજ મંદિર આવ્યા બાદ તેમની આંખો દુખવા આવી છે અને તેમની આંખોમાં થોડી ઠંડક પહોંચે તે માટે આજે નેત્રોત્સવ વિધિનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાનની આંખો પર ઠંડકના પાટા બાંધવામાં આવશે, જે અષાઢી બીજના દિવસે ખોલવામાં આવશે.